તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, હજુ પણ અરબી સમુદ્રની અંદર શક્તિ વાવાઝોડાના નબળા પડેલા અવશેષો તમે જોઈ શકો છો. વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથે અરબ સાગરમાં વરસાદ આપી રહ્યા છે. તો આપણા ગુજરાતના દરિયાકાંઠે પણ આ સિસ્ટમના છૂટા પડેલા વાદળાઓ જાણીશું દોસ્તો. હજુ આજે પણ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો બીજી તરફ દોસ્તો, હવે પછીના દિવસોને લઈ આપણે 9-10 તારીખથી આગળના દિવસોની આગાહી જાણીશું, જેમાં ગુજરાત હવે વરસાદને લઈને ક્યારે સંપૂર્ણ મુક્ત થશે, આ 2025નું ચોમાસું હવે ક્યારે વિદાય લેશે સંપૂર્ણ ગુજરાતમાંથી. તો એવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો આવનારા દિવાળીના દિવસોને નવા વર્ષને લઈ એ પહેલાં ગુજરાત રાજ્યની અંદર એક મોટી ઘાત આવી શકે, જેને લઈ જાણીશું દોસ્તો. કારણ કે આવનારા દિવસોમાં ફરી 17 તારીખ આજુબાજુ ગુજરાતના વાતાવરણમાં આવી શકે છે મોટો પલટો. બંગાળની ખાડી હજુ પણ સક્રિય રહેવાની છે, સિસ્ટમો બનવાની છે અને દક્ષિણી ભારતમાં હજુ ચોમાસું દોસ્તો લાંબુ ચાલતું હોય છે ને જેને લઈ દક્ષિણી ભારતમાં ચાલનારા ચોમાસાના કારણે ગુજરાતમાં આવનારા દિવસોમાં આપણે માવઠાની આગાહી, ઠંડીની આગાહી, તો બીજી તરફ દેશી વિજ્ઞાનના આધારે આપનારા આગાહીકાર એવા રમણીકભાઈ વામજાની પણ આપણે આગાહી જાણીએ. આ તમામ અપડેટો જાણતા પહેલાં દોસ્તો, ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો અને તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી. સૌથી પહેલાં તો દોસ્તો આપને જણાવી દઈએ તો અરબ સાગર ઉપર તમે નજર કરી શકો છો, હજુ પણ ઓમાનના દરિયાની અંદર દોસ્તો જે શક્તિ વાવાઝોડાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું. અત્યારે હવામાનની આવી રહેલી અપડેટ અનુસાર આ સિસ્ટમ દોસ્તો ગઈકાલે ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ હતી ને અત્યારે તે વેલ માર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ગઈ છે. 25 તારીખે દોસ્તો બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ બની હતી, ત્યાર પછી ધીમે ધીમે ભારતના મેદાની પ્રદેશોથી આગળ વધી આપણા ગુજરાત ઉપર આવીને ગુજરાત પરથી અરબી સમુદ્રમાં ગઈને અરબી સમુદ્રની અંદર દોસ્તો એક મોટું સાયક્લોન રચાણું અને અત્યારે હવે પછી આજે આ દોસ્તો વાવાઝોડું અત્યારે નબળું પડવાની સાથે તેમની દોસ્તો 25 તારીખથી લઈ આજે 8 તારીખ વચ્ચેની લાંબી સફર ચાલી અને કોઈ પણ જગ્યાએ ત્રાટક્યા વિના આ વાવાઝોડું અરબી સમુદ્રની અંદર જ સમાઈ જાય તેવી સંભાવના છે. પરંતુ હજુ આ વાવાઝોડાના નબળા પડેલા વરસાદી વાદળોના કારણે આપણા ગુજરાતના કેટલાક દરિયાના, સૌરાષ્ટ્રના તો અમુક કાંઠાના ભાગોની અંદર આજે જાણીશું કયા વિસ્તારોમાં વરસાદ પડવાની રહેશે સંભાવના.
પાછલી 24 કલાકની વાત કરીએ દોસ્તો, તો 24 કલાકની અંદર જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના એમાં ભાવનગર, મહુવાની અંદર દોસ્તો ગઈકાલ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, 1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. તો બીજી તરફ જૂનાગઢ, ઉપલેટા, આ સાથે ગીર સોમનાથ લાગુના આમ સૌરાષ્ટ્રના ઘણા છૂટાછવાયા ભાગોની અંદર વરસાદની પાછલી 24 કલાકમાં ગતિવિધિ જોવા મળી છે. હવે આજની અમે તમને ગુજરાત પરની સરફેસ લેવલની વાત કરીએ તો તમે અહીં જોઈ શકો છો દોસ્તો, ગુજરાતના સરફેસ લેવલના વાતાવરણની અંદર જોઈ શકો છો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો હશે, તો આ સાથે ઉત્તરી ગુજરાત લાગુના કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણની અસ્થિરતા ઊભી થઈ રહી છે. પરંતુ જે ભાગોમાં ભેજનું યોગ્ય પ્રમાણ હશે ત્યાં આજે જોવા મળી શકે છે દોસ્તો ગાજવીજ સાથેનો. મોડલ આધારિત આગાહી જાણતા પહેલાં સૌથી પહેલાં તો અમે તમને અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવી વરસાદની આગાહી આપવામાં આવી તે જણાવીએ. તો તમે અહીં જોઈ શકો છો આજનો હવામાને રજૂ કરેલો આગાહીનો નકશો, જેમાં દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના વધુ જોવા મળી શકે છે. જેમાં હવામાન વિભાગે વલસાડ, ડાંગ, નવસારી, સુરત, તાપી, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી આપી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારો જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદથી લઈ અન્ય વિસ્તારોથી ઉત્તરી ગુજરાતના પણ કેટલાક છૂટાછવાયા ભાગો હશે કે જ્યાં સામાન્ય ઝાપટા પડે. બાકી સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ ગાજવીજ સાથે નોંધાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે તમે દોસ્તો 9 ઓક્ટોબરની આગાહી ઉપર પણ નજર કરી શકો છો. હવામાન વિભાગે હજુ 9 તારીખે પણ દરિયાના સૌરાષ્ટ્રના કાંઠાના અને દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ અમુક વિસ્તારોમાં નોંધાય. તો દોસ્તો કચ્છના અને ઉત્તરી ગુજરાતના ભાગો છે કે હવે પછી વરસાદને લઈ સંપૂર્ણ મુક્ત થઈ શકે છે. આ વિસ્તારોની અંદર વરસાદની સંભાવના હવે ન રહે, પરંતુ આવનારા હજુ 2થી 3 દિવસ સુધી તમે જોઈ શકો છો હવામાન વિભાગે દરિયાના સૌરાષ્ટ્રના કાંઠાના અને દક્ષિણી ગુજરાતના કેટલાક સ્થળોએ છૂટી છવાઈ વરસાદની ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ શરૂ રહે. આમ 13 ઓક્ટોબર સુધી આગાહી હવામાન વિભાગે કરી, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના એમાં પણ ભાવનગર અને અમરેલીના કેટલાક વિસ્તારોની અંદર હળવી છાંટા સ્વરૂપેની ગતિવિધિ શરૂ રહે તેવી આગાહી હવામાન વિભાગે અહીં લેટેસ્ટ રજૂ કરી છે. અને ત્યારે હવે પછી આપણે અહીં મોડલની અંદર દોસ્તો જોઈ લઈએ અરબી સમુદ્રની અંદર તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો વેલ માર્ક લો પ્રેશરની અંદર શક્તિ વાવાઝોડું સક્રિય જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાં હજુ પણ આ વેલ માર્ક લો પ્રેશરના કારણે તમે જોઈ શકો છો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તો આપણા સૌરાષ્ટ્રની પણ અમે તમને સવારની ગતિવિધિ ઉપર નજર કરાવી રહ્યા છીએ. સેટેલાઇટ ઇમેજની અંદર તમે જોઈ શકો છો જૂનાગઢ અને ગીર સોમનાથના દૂરના અરબ સાગરના ભાગોની અંદર વહેલી સવારે પણ વરસાદની ગતિવિધિ જોવા મળી. તો સવારના સમયગાળા દરમિયાન રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી લાગુના વાતાવરણમાં વરસાદી વાદળાઓ, તો આ સાથે પૂર્વ ગુજરાતના દાહોદ, વડોદરા, આ સાથે પંચમહાલ લાગુના વાતાવરણમાં પણ વરસાદી વાદળોની ગતિવિધિ દોસ્તો જોવા મળી રહી છે. હવે આપને અહીં જોઈ શકો છો, અમે તમને આગળની કલાકોમાં જેમ જેમ તમે જોઈ શકો છો દિવસ પસાર થતો જાય છે તેમ દોસ્તો દક્ષિણી ગુજરાતના જેમાં પણ સુરત લાગુના વિસ્તારો, આ સાથે જ નર્મદા, તાપી, વ્યારાના પંથકોથી લઈ અહીં ખાસ ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર કે તેના વાતાવરણની અંદર વાદળછાયા વાતાવરણથી લઈ વાદળોની ગતિવિધિ આજે પણ ભારે જોવા મળી શકે છે અને અમુક આ વિસ્તારના સીમિત પંથકોની અંદર ઝાપટાની ગતિવિધિ જોવા મળે. બાકી આજે તમે જોઈ શકો છો કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના એમાં પણ દરિયાઈ પટ્ટીના અરબ સાગરના ભાગોમાં વધુ વરસાદની ગતિવિધિ ઝાપટાની રહે. તો ખાસ બપોરથી સાંજના સમયગાળા આજુબાજુ અહીં તમે નજર કરી શકો છો સૌરાષ્ટ્રની અંદર, જેમાં પણ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર, આ સાથે ઉના, તુલસીશ્યામ, અમરેલીના રાજુલા આજુબાજુના વિસ્તારોની અંદર આજે આ વિસ્તારોમાં દોસ્તો થંડરસ્ટોર્મ થવાની સંભાવના. અત્યારે પવનોની ગતિમાં તમે જોઈ શકો છો ભારે અસ્થિરતા ઊભી થઈ રહી છે. આ સાથે આજે દ્વારકા, આ સાથે ભાટિયા, ભોગાત લાગુના વિસ્તારોની અંદર પણ દોસ્તો તીવ્ર મેઘગર્જના સાથે હળવી વરસાદની ગતિવિધિ ગાજવીજ સાથે થાય. તો કચ્છના પણ તમે ખાસ જોઈ શકો છો દરિયાના કાંઠાના એકલ દોકલ જગ્યાએ આ પ્રમાણેની ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ આજે જોવા મળે તેવી સંભાવના. હજુ ઉત્તરીય ગુજરાતના વાતાવરણમાં આજે પવનોની અસ્થિરતાના કારણે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. દોસ્તો હજુ આજે અમુક વિસ્તારો હશે ઉત્તર ગુજરાતના કે ત્યાં પણ સામાન્ય ઝાપટા પડી શકે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા લાગુના વિસ્તારોથી લઈ કચ્છની અંદર પણ વાદળોની ગતિવિધિ છૂટી છવાઈ અને ઝાપટા કોઈક જગ્યાએ પડે. બાકી તમે જોઈ શકો છો ખાસ વધુ શક્યતા આજે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો અમે તમને અત્યારે જે આઈએમડી તરફથી અરબ સાગરની અંદર જે શક્તિ વાવાઝોડું છે કે જે વેલ માર્ક લો પ્રેશરમાં સક્રિય, જેનું અત્યારનું લેટેસ્ટ બુલેટિન અમે તમને જણાવી રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો ગઈકાલે દોસ્તો આ સિસ્ટમ ડિપ્રેશનમાં હતી, તે અત્યારે વેલ માર્ક લો પ્રેશરમાંથી પણ નબળી પડી અને લો પ્રેશરની અંદર પરિવર્તિત થવા આવી છે.
ખાસ કરીને દોસ્તો, હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર અરબ સાગરમાં સક્રિય રહે અને આ જે શક્તિ વાવાઝોડું હતું અત્યારે તે વિલુપ્ત થવાના આરે છે. અને અરબી સમુદ્રના તે વિસ્તારો કે જ્યાં અત્યારે આ વાવાઝોડું અત્યારે જોવા મળી રહ્યું છે તે ભાગોની અંદર પણ હજુ માછીમારોને આજના દિવસ માટે દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અહીં તમે જોઈ શકો છો આજનો આઈએમડી તરફથી રજૂ કરેલો સેટેલાઇટ ઇમેજ, જેમાં ઓમાનના દરિયાની કાંઠાના અરબ સાગરમાં well mark low pressure area, આપણું ગુજરાત દોસ્તો આ ભાગો પર છે અને આ સિસ્ટમ આ વિસ્તાર પર છે અને જેને લઈ જેનો અત્યારનો આગળની થોડી કલાકો માટેનો જે ટ્રેક આઈએમડીએ રજૂ કર્યો છે તેમાં પણ તમે નજર કરી શકો છો. ગુજરાતના દ્વારકાના દરિયાથી અત્યારે 900 કિલોમીટરના અંતર પર આ વેલ માર્ક લો પ્રેશર જોવા મળી રહ્યું છે. થોડી કલાકો માટે હજુ તે દોસ્તો પૂર્વની દિશા તરફ એટલે કે આપણા ગુજરાતના દરિયાકાંઠા નજદીક આવે અને જે છૂટા પડેલા વરસાદી વાદળો ગુજરાતના દરિયાના કાંઠાના દરિયામાં વરસાદ આપે તેવા ઝાપટા પાડી શકે. બાકી હવે આ સિસ્ટમની ગુજરાત ઉપર ડાયરેક્ટલી કોઈ અસર નહીં થાય. આપણે જણાવી દઈએ ફિશરમેન વોર્નિંગનો આજનો જે વોર્નિંગ ગ્રાફ છે કે જેની અંદર પણ હજુ ખાસ અરબી સમુદ્રના આ ઓમાનના દરિયાના ભાગો પર જે અત્યારે લો પ્રેશર એરિયા સક્રિય જોવા મળી રહ્યો છે તે જ ભાગોની અંદર માછીમારોને અત્યારે દરિયો ન ખેડવાની સૂચના છે. બાકી અન્ય ગુજરાતના કાંઠાના વિસ્તારોમાં કોઈ આ વાવાઝોડાના કારણે મોટા પવનો ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરી નથી. દક્ષિણી ભારતના કેરળના દરિયાકાંઠે અત્યારે પવનો ફૂંકાઈ શકે છે ને જેને લઈ આઈએમડીએ જે માછીમાર ભાઈઓ છે કેરળના અને કર્ણાટકના કાંઠાના કે જ્યાં દરિયો ન ખેડવાની અત્યારે દક્ષિણી ભારતના ભાગોમાં હવામાન વિભાગે ચેતવણી આપી છે. અને અહીં અમે તમને દોસ્તો મોડલની અંદર પણ આ વાવાઝોડું કઈ રીતે કઈ દિશામાં જઈ અને નબળું પડીને વિલુપ્ત થાય તે અહીં મોડલની અંદર બતાવીએ તો દોસ્તો જોઈ શકો છો હજુ આજના દિવસ માટે તો આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર લો પ્રેશરમાં રહે અને તેનો માર્ગ હજુ પણ જોઈ શકો છો તે પૂર્વ દક્ષિણી દિશામાં આગળ વધતું વધતું 9 ઓક્ટોબરના દિવસે જોઈ શકો છો તે લો પ્રેશરની અંદર અરબી સમુદ્રમાં સક્રિય રહેશે. તો 10 તારીખ ઉપર પણ આ દોસ્તો સિસ્ટમ હજુ પણ અરબી સમુદ્રમાં સક્રિય રહે અને જોઈ શકો 10 અને 11 તારીખ ઉપર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર સક્રિય રહે 11 તારીખથી 12 તારીખ અને જોઈ શકો 12-13 તારીખ ઉપર ઓમાનના દરિયાકાંઠે દોસ્તો તે જઈ શકે છે. એટલે મધ્ય અરબી સમુદ્ર સુધી આવ્યા પછી ફરી તે ટર્ન મારી લે અને ઓમાનના દરિયાકાંઠે જઈ અને જેના છૂટા અમુક પડેલા વાદળાઓ છે કે જોઈ શકો છો અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મમાં અરબ સાગરના ઓમાનના દરિયાકાંઠે દોસ્તો આ સિસ્ટમ વિલુપ્ત થઈ જાય અને જેને લઈ ગુજરાત ઉપરથી દોસ્તો તેનો સંપૂર્ણ ખતરો ટળ્યો. પરંતુ હવે પછી અમે તમને આગળના દિવસોની આગાહી ઉપર અહીં મોડલમાં બતાવીએ તો દોસ્તો તમે 9 ઓક્ટોબર ઉપરની આગાહી જોઈ શકો છો હજુ દોસ્તો હવે અત્યારે કચ્છ અને ઉત્તર ગુજરાત વરસાદમાંથી મુક્ત થઈ ગયા છે, પરંતુ હજુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે 9 તારીખે છૂટો છવાયો કેટલાક ભાગોમાં સામાન્ય ઝાપટાનો વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાંથી પણ વરસાદની ગતિવિધિ હવે સંપૂર્ણ બંધ થાય તેવી સંભાવના છે. તો 10 તારીખ ઉપરનું વાતાવરણ તમે જોઈ શકો છો દોસ્તો, સૂકા પવનો ગુજરાતની અંદર એન્ટ્રી મારી રહ્યા છે અને હવે ગુજરાતનું વાતાવરણ દોસ્તો પલટવા જઈ રહ્યું છે. શિયાળુ પવનો ફૂંકાવાની સાથે જ ગુજરાતના વાતાવરણમાં અત્યાર સુધી જે ચોમાસાના વાદળો આપણે જોતા હતા એ દોસ્તો ચોમાસું વિદાયના આરે. 10 ઓક્ટોબર પછી ગુજરાતમાંથી સંપૂર્ણ ગુજરાત, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અત્યારે અમરેલી અને ભાવનગર જિલ્લાના પંથકો છે કે ત્યાં હજુ પણ ચોમાસું સક્રિય છે, તો તે વિસ્તારોમાંથી પણ ચોમાસું વિદાય લઈ લેશે અને ગુજરાતમાં સૂકા પવનો, શિયાળુ પવનો ફૂંકાશે અને એક મોટો પલટો આવશે ને દોસ્તો આપણે નવી ઋતુની અંદર એન્ટ્રી મારીશું જે શિયાળો હશે. 4 મહિના સુધી શિયાળો ચાલશે અને ત્યારે અમે તમને લાંબા ગાળાને લઈ આ શિયાળાની આગાહી બતાવીએ તો દોસ્તો આ વર્ષે માર્ચ સુધી ઠંડી પડે તેવી સંભાવના વ્યક્ત થઈ છે. બેફામ બેફામ બરફ વર્ષા થશે. લા નીનોની અસરના કારણે આ વર્ષે દોસ્તો શિયાળો વધુ લાંબો ચાલે તેવી આગાહી છે, જેમાં દીર્ઘ અને કડકડતી ઠંડી ઋતુચક્રને અસર પાડી શકે છે. વસંતના દિવસોમાં હુંફાળા નહીં રહી દોસ્તો. પહાડોની તુલનામાં મેદાની વિસ્તારોમાં વધુ દિવસ દરમિયાન ધુમ્મસ જોવા મળે. હવે આવનારા દિવસોમાં કાતિલ અને લાંબા ગાળાના સુધીના ઠંડા પવનો સાથે ઠંડીનો આપણે સામનો કરવો પડશે. ઉત્તરાખંડના પહાડો આ વખતે ખૂબ જ બરફ વર્ષા કરશે. હવામાન વૈજ્ઞાનિકોનું કહેવું છે કે લા નીનોની અસરના કારણે આવું બધું આ વખતે શિયાળામાં થશે અને આ વખતે શિયાળાના દિવસો પણ વધુ હશે. જ્યારે હવામાનમાં ઠંડી માર્ચના અંત સુધી રહેશે તો ઠંડી વધુ રહેવાનું કારણ આ વખતે દોસ્તો પહાડોની અંદર બેફામ બરફવર્ષા થવાની છે. હવે આ બધા ચોમાસાની વિદાયના સમાચારોની વચ્ચે દોસ્તો હવામાન નિષ્ણાંત એવા Ambalal patel તરફથી ફરી આવનારા દિવસોમાં ગુજરાતમાં માવઠાને લઈ આગાહી કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલે આવનારા દિવસોને લઈ ખાસ કરીને દોસ્તો તેમણે આગાહી કરી છે કે બંગાળની ખાડીની અંદર 18 ઓક્ટોબર આજુબાજુ નવું લો પ્રેશર બને તેવી સંભાવના છે ને જેના કારણે દક્ષિણી ભારતના ભાગોમાં વરસાદ પડે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ 18થી લઈ 30 ઓક્ટોબરની વચ્ચે આવી શકે છે વાતાવરણી પલટો. જેમાં ખાસ કરીને દોસ્તો 18 તારીખથી લઈ 30 તારીખની વચ્ચે જેમાં દિવાળીના દિવસોમાં વાદળછાયું વાતાવરણ, તો નવા વર્ષ ઉપર પણ વાદળછાયા વાતાવરણની સાથે ભારે પવનો ફૂંકાવાની આગાહી તેમણે કરી છે. અને અમે તમને દોસ્તો અહીં યુરોપિયન અને અમેરિકન મોડલની આધારિત આવી રહેલી આગાહી ઉપર પણ બતાવીએ તો તમે ખાસ જોઈ શકો છો અત્યારે અમેરિકન મોડલ દોસ્તો 15-16 તારીખ ઉપર તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં હલચલ કરે તેવી અત્યારે સંભાવના બતાવી રહી છે ને જેના કારણે બેંગલવી, કર્ણાટક તો મહારાષ્ટ્ર સુધી વરસાદી વાદળોનું વહન આવે અને આપણા ગુજરાતની અંદર પણ જોઈ શકો છો દોસ્તો 17-18 તારીખ પછી વાતાવરણી વાદળછાયું અને વાદળોના વહનની ગતિવિધિના કારણે ગુજરાતના વાતાવરણની અંદર દોસ્તો 18-19 તારીખ આજુબાજુના સમયગાળા દરમિયાન કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદી માવઠાની ગતિવિધિનો વરસાદ આવે તેવું અત્યારે મોડલોની અંદર અનુમાન જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો 18 અને 19 તારીખથી 20 તારીખ ઉપર ગુજરાતના વાતાવરણના કેટલાક વિસ્તારો હશે કે ત્યાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં દોસ્તો હળવા માવઠાની સંભાવના અત્યારે બોલાઈ રહી છે. જોકે આ લાંબા ગાળાનું અનુમાન છે, પરંતુ 18થી 25 તારીખ એટલે કે દિવાળી દરમિયાન અહીં તમે જોઈ શકો છો અરબ સાગરની અંદર ફરી દોસ્તો 21 તારીખ આજુબાજુ એક મોટી સિસ્ટમ આવે અને જેના કારણે દિવાળીના દિવસો ઉપર વાતાવરણી પલટો Ambalal patelના આધારે આવે તેવી અત્યારની સંભાવના પ્રબળ બની રહી છે. અને અંતે દોસ્તો આપણે આગાહીકાર એવા રમણીકભાઈ વામજાની પણ અત્યારે આવી રહેલી આગાહી જાણીએ તો તેમણે અરબ સાગરના શક્તિ વાવાઝોડાને લઈને કહ્યું કે આ વાવાઝોડું અત્યારે હવે નબળું પડી ગયું છે ને દરિયાકાંઠે તેનો ખતરો હતો એ પણ હવે ઓછો થઈ ગયો છે. રાહતના સમાચાર આપ્યા છે તેમણે. ને દોસ્તો 2 દિવસ પૂર્વે વાવાઝોડાની જે શક્યતા ઊભી હતી એ બિલકુલ અત્યારે નહિવત થઈ તેવી આગાહી રમણીકભાઈ વામજા તરફથી ખેડૂતો માટે ખુશીના સમાચારને દોસ્તો ખાસ આજની આગાહી ઉપર ફરી આપણે નજર કરી લઈએ તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જામનગર, ગીર સોમનાથ, ભાવનગર, આ સાથે દક્ષિણ ગુજરાતના જે દરિયાના કાંઠાના ભાગો છે કે ત્યાં છૂટો છવાયો આ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે બપોર સાંજથી રાત્રિ સુધી જોવા મળે તેવી સંભાવના જોવા.